ભરૂચે એસઆઇઆરની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોને અપાર્ટી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું ભરૂચ એસઆઇઆરની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોને અપાર્ટી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું કોંગ્રેસે રજૂઆતમાં જણાવ્યું હતું કે મેપિંગ થયેલ અને ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છતાં અનેક મતદારોને નોટિસ આપવામાં આવી રહી છે જેના કારણે વયવૃદ્ધ બીમાર અને વિકલાંગ મતદારોને ભારે હાલાકી પડે છે જિલ્લા કોંગ્રેસે માંગ કરી હતી કે જેમણે ડીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકી પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા સરળ રીતે પૂર્ણ કરવામાં આવે જેથી કોઈ મતદાર મતાધિકારથી વંચિત ન રહે આવેદનપત્ર ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના અધ્યક્ષસ્થાને આપવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી મહિલા જિલ્લા પ્રમુખ જ્યોતિબેન તડવી પાલિકાના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સરની કામગીરી ચાલી રહેલી છે બરોબર શહેર અને જિલ્લામાં ખાસ કરીને શહેરમાં સૌથી વધારે નોટિસો આપેલી છે જિલ્લામાં બી નોટિસો છે ત્યારે બે હાજર બે ની કામગીરી મતદારીમાં નામ છે બે હાજર પચીસ ની બી મતદારી નામ છે એનું પ્રૂફ છે છતાં પણ એને નોટિસ આપીને પ્રાંત ઓફિસમાં કે મામલતદાર ઓફિસમાં હાજર રહેવા માટે નોટિસ આપો તો અમારી માંગણી છે કે જે તે બુથ પર જે તે સ્થળ પર જઈને એનું ચેકિંગ થવું જોઈએ બીએલઓ આપણી પાસે છે એ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ અને એવા અનેક પ્રશ્નો શહેર અને જિલ્લામાં ઉભા થયેલા છે એવા એ બધા પ્રશ્નો સાથે અમે કલેક્ટરશ્રીને આજે જિલ્લા શહેરના આગેવાનો ભેગા મળી અને રજૂઆત કરવા માટે આવેલી છે વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે સત્યા ટીવી ન્યૂઝ ભરૂચ